એ જયેશ બોલ્યા એટલે બોલ્યા જોડે ગામના સરપંચ.
આ તો ભેંસો સારવાર નાખી દીધી. અમે જઈને બટાકો બટાકો લઈ આવું. પેલો ટિફિન આલવાનું છે તે પાણી વાળ્યું છે ને તે બટાકો બટાકો ગમમાં જઈને લઈ આવું. કોઈ જવા વાળી આજ તો નહીં, તક મંગાઈ જતી.
કની હતી આ ડોશી, કની હતી આ ફેટામાં લીધો, ભૂઈ નાખ્યો મને. આ ઇસ્ત્રી મારેલો લુગડો બગાડ્યો છે. આ ઈવાનો ભાત હતો નહીં દેખાણો ઈવાનો ના હેડે જ જશે સીધો એ શેડી શેડી જવા દે. ઘેર જઈને મારી આવું જો તમે આ ધોકા ધોકા ફરી વાળું. ના ના શું આજકાલનો છોકરા ફેટા મને ઈવોને નહીં દેખાણ્યું હોય. સરપંચની વેલ્યુ કેટલી છે ગામમાં. અને આવડો છે પાછો વ્યાજ જેવડો અને પાછો પાહુ મેલીને જતો રહ્યો છે. હજી ઓળખું છે શું કે ગામના સરપંચ હોય ને ઓયકાન પાછો ઈસકાઈને જતો રહ્યો છું. આ એસી ડોશો આમ સાઈડમાં થઈને જતી રહ્યો ફટ દઈ અને આ એવા સીધો ઈસકાઈ ગયો છે. હા કોઈ મને ખબર કાઢો આજ તો.
હા ના, આ આમાં છેટલી ચાર ભરી એકથી લઈને આવ્યો હું. આ બાપરા મોધે એમ છો હેલ તું તાર બે એમ સોતે આમ તારો હોદાનું કામ છે. આમ સોતે મને આરામ કરું, તું આરામ કર. આમ અને શિકાર ડોશી હે રોધી કે ના રોધી શિકાર? આ ચાનો હેતરમાં જઈ જઈને ના પડી છે, રોજ છે જ નહીં રોધી હોય. અરે ડોશી, પોટ બોટ લાવજે. ચાની એસી કે છો જઈ છે પોણી છે અવાજ હોપરે છે કે ના હોપરે ડોશી એ તો શિકાર અમે કંટાળી ગયા, કંટાળી ગયા. હેતરમાં ઉતરવા ઉનાળો આવી ગયો હતી. હા, મૂળ તો હેતરમાં રહેવાતી હોય નહીં. અને ડોશી જો તાર તો હોભરાતી હોય નહીં. એવું દારાને એક પેલી રાખે તી તાર તારો તો ચોવીસ કલાક ઝઘડા જ નહીં છોય મળતા નહીં.
હા લાઈ. આજે મારે તો રોધવું છે સારું હું.
રોધું છે તે તે એક જ પેલી રાખ્યું દારૂ તારો કોકના નગર કા હોય છે તાર તો. હા, ઓયથી ઝઘડો લાવશે કે તો ત્યાંથી લાવશે, ગમે તે લાવ છે આખો દારી તું તો રોધવા કર ફટોફટ. ખેતરમાં આ કંટાળીને આવ્યો હું ને. આ તો પેલા ખેતરમાં પાણી વાળે છે ભાઈ, ખબર હોય? જલ્દી રોધવા કર. ના ના, ડોછો જો કે.
શું થઈ તારી ડોશીને બહાર કાઢ, હાલ જ બહાર કાઢ.
હો હો, આવો સરપંચ.
આબુ નહીં, બહાર કાઢ ડોશીને બોલા હાલ.
પણ હું થયું સરપંચ?
એ જે થયું એને બોલાય પેલા. તું લેતા આઈને હાલ લેતા. એ થયું છે એવું થયું તો
તમે પેલા બેહો તો ખરા, બોલાવું બોલાવું.
સાફ કર, હાલે સાફ કર.
હા હા હા, તો સરપંચ ખૂંખાર સરપંચ એટલે બધું કરી આલવું પડશે મારે.
આ ગુરા બોલાતા ડોશીને હું કરી છે હું તને કહું છું.
બેહો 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 બેહો.
ના ના અડફેટામાં લઈ જાય છે મને. આ પેલી એસી વાની ડોશી આમ આખી થઈને જોઈ છે ને અડફેટામાં લઈને આવી છે તારી ડોશી.
અરે આ સરપંચ સાહેબ તમે હોય તો અમે ભોય બેસીએ છીએ. અને અમાર ડોશી,
પેલા તારી ડોશી અરે ભૂઈ નાખ્યો મને બોલાય ને.
એ ડોશી છો છે તું?
અને હું ધોકો આલું તું તાર મેલ, અને હું એ મેલ્યો પાટો તો મેલવાનો જ છું.
સરપંચ સાહેબ, આ જો તમે મોટા છો એ તમારે જે કરો એ કરી શકો તમે તાર.
બહાર કાઢ તું હાલ,
અરે સરપંચ સાહેબ, તમારે ગમો છેલ્લું મોન છે, રવા દે. હું કરી
વધારાનું બોલ બોલ કરે ને હો, મને ગોળ ના ચોટાડ, તું બહાર કાઢ નાખા તને પડશે.
તમે તમે તમને ખબર નહીં, તમે નહીં આમ ગમો છેલ્લો સારો કામ કર્યો હું.
હાલ હમણાં પાડી દઈએ હમણાં સોનું મોનું બોલાય એ હું માનવાનો નહીં, બોલાય તું ને કે હું ઘરમાં જઉં છું તો.
તમારા ગામમાં આટલું મોન છે તોય?
અરે મોન સાહેબ હું જો તો અડીને જતી રહે રહ્યો, આટલા ઇસ્કોની છે ભૂઈ નાખ્યો, આ સુધી કદી પડ્યો નહીં.
અરે સરપંચ સાહેબ, એની ભૂલ થઈ જશે,
ના તું બોલાય જા બોલાય, હું કોઈનું વાપરતો જ નહીં આ સુધી.
એમ ભૂલ થઈ જઈ છે
હું જાઉં છું તાણા કે તું જોઈશ કે હું જાઉં મોય બોલા થાય એ હું નહીં વાપર, ભૂલ હોય થાય, ભૂલ તો દરેક ને થાય પણ આવી થાય.
સરપંચ, ભૂલ થઈ ભૂલ ભૂલ થઈ ભૂલ થઈ. હા
જા મોય,
સરપંચ સાહેબ જવા દે કે
તારા નહીં જ જાઉં ને. હા હેડે હું જો મોય જઈને હાલ હમણાં બહાર કાઢું ને હાલ દેડી ના હાલી.
સરપંચ સાહેબ એવું ના થાય, રવા દે.
હા હાલ જ બહાર કાઢું ને,
એટલે સરપંચ સાહેબ રવા દે કે
રવા દેવા આવ્યો છું હોય ધોકા મેલ્યા કર ના રહું એ અડી ચોચી જાય મનુ આમ ભૂઈ નાખ્યો છે મને આબરૂ. ઓમાય
બોલો બા, શું છે?
આ બોલો હમણાં હાલ હમણાં જુદી થઈ ગઈ મોથી હાલ હમણાં બહાર હેડ બહાર હેડ આમ સોની મોની
હું થયું છે? હું થયું? હું થયું પણ બા,
આ તે લાઈ નવા નરકા બીજા.
પણ હું થયું બા? આ હું છે બા પણ તમારે?
હમ અરે સરપંચ
તને ખબર નથી પડતી કે સરપંચ હોમાં આવતા હતા તો સાઈડમાં ઉભો રહીએ.
પણ બા,
હટ બા ના હોબળું સરપંચ કેમ
અલે સરપંચ, અલે સરપંચ સાહેબ રવા દે રવા દે રવા દે.
એટલે રવા દેવાની શું વાત કરું છું તું?
આ તારા
હું
ખબર ના
તને
છે બા?
પડે
ના પાડતો તો
પણ હું છે બા?
કે સરપંચ જતા હોય તો સાઈડમાં ઉભા રહીએ.
પણ બા મને ખબર નહીં.
વેચ જેવડા છો ને કે ફોડું ફોડી ના જવાનો હવે.
આ મારે તો કોઈ આવું હતું નહીં,
અરે નહીં હું હતું લોબી હોત કઈ આવ્યો હાલ હમણાં.
આ તો આપણા ગામના ખૂંખાર સરપંચ છે, તને નહીં ખબર?
મને નહીં ખબર. હું તો નવી છું એટલે મને ખબર હોય.
ખબર રાખો તે અમે ખબર રાખો અમે
ઓ આવા સરપંચ મને તો ખબર જ નહીં તાર.
તને આપણા ગામ
નવી છે એટલા ના કે હમણાં હાલ ફોડું તોડી નાખ્યું હોત.
આપણા ગામમાં ચકલી પેલી કરે તો પેલી થાય.
આ હા હા, ઓહો, સરપંચ આમાં ભૂલ નહીં થાય આવી.
ગમે તે પણ બૈરા કોકરા કઈ નાખ્યો પાછો.
હારું હારું સરપંચ સાહેબ, આ ભૂલ નહીં થાય, ભૂલ નહીં થાય, નહીં થાય, નહીં થાય ભાઈ.
આ ભૂલ થઈ એ થઈ એમ ના થઈ જો ખબર છે ને, સમજાઈ દેજે બધા નિયમો પાછો ગામના.
હારું સરપંચ સાહેબ, નહીં થાય. હારું સમજાઈ દ્યો, સમજાઈ દ્યો.
ઓવા જઉં ચાલી વખત પછી બીજી વખત નહીં જવા દઉં.
હારું સરપંચ સાહેબ, એ આવજો. તને કઈ કઈ થાચ્યો?
પણ પણ મને તો શું ખબર હતી કે સરપંચ છે રે આવા તાણું હું.
આ તો એટલા ખૂંખાર છે ને, આમ ગમે તે બહાર હતો આમ સાઈડમાં નીકળી જોય
પણ મને ખબર નથી. હું તો શું હલફટા લીધા નહીં, તો જૂઠું બોલું છું.
તે પૂછવાય બંધ ના રહેવાય તને. ના ના, એ તો ખબર આ સરપંચ નું ચોક છે બધો. પછી એ છે ને આ ખૂંખારના કારણે બહુ અભિમાનના કારણે બધું કરી રહ્યા છે.
મને તો ખબર નહીં, હું તો હલફટા લીધા નહીં વન બાપ તાણું હું.
ના ના, તારું વખ ના હોય તો મને ખબર છે. પછી વન ખરા ને અમુથી તું જોઈને હેડજે.
હા હા, અમે તો દસ પંદર ફૂટ એને આવતા હોય તો વીસ ફૂટ પૂરો શેટી રહું તાણું હું.
શું કીધું? બસ છેટી ટેજે. શું કીધું?
બાપ સરપંચ તો ખતરનાક છે.
હારે રોધવાન કરે, હું આમ બે હું મારે પોણી વાળવા જવાનું છે.
એ હા હા હા, સરપંચ તો બાબા આવા જુઓ તો ખરા ગામના.
હારે તું રોધના ખેર, પછી હું જાઉં.
ભાજી નાખી કેળ્યો માંથી કેળ્યો તોડી નાખી, કમર જુદી કરી નાખી તાણું હું હેડાતું એ નહીં.
માનસીમાં કાલ જેમ ગાળો બોલતો હતો, બહાર તો નીકળતો નહીં, ઘરમાં રહીને ગાળો જ્યો છો. તાન હું મારા બાપનો પીવું છું. સોનો મનો મરી જો, કાલ લાડવા બાડવા ખાઈએ તે. તાન હું હું મારા બાપનો પીવું છું. તાન તમારો થોડો પીવું છું. અવાજ ના કરતો પાછો. ના બાપુ છે આ તો બાપુ. હવે જેવા તેવા બાપુ નહીં, મારી ના મહી નાખ મારી નાખ એવા બાપુ છે. તાન બાપુ જોવો.
હું આમાં તો હું શું વ્યાજ જેવડો આ બે ધોકા મેલ્યા બોલી હનો તો સરપંચ આગળ આમ નેખડેલો રસ્તા આગળ તને ખબર પડવી જોવે ઈવન કે ના ના સરપંચ નીકળ્યા છે તાને ખબર પડે ઈવન.
કાલ તો ખરા ને પેલા ને એવો માર્યો તો ને હું એમ ચોબલો તોડી નાખ્યો તો. તાન હું વાત કરે કાલ જીર દેખાત નહીં. આ બાપુ આવું છે, શેઠી રહેવું પડે બાપુને જોઈને. ભણ તું થઈ ગયું લે તું હાલ જ એક જણા ગોમમાં મારીને આવ્યો પૂછ્યાય સોબલું બોબલું તોડી નાખ્યો બસ્યો મારી ગાલો નકા ડોળા બોળા માટી વાળા થઈ જશે. તાર હાલ જ ગામમાં એક જણા મારીને આવ્યો છું. પૂછવા પૂછ પૂછવાડો પૂછવાડો આપણા અંગાથી બાપ છે તને માર્યો હાલ હમણાં.
લ્યો ત્રીસ રૂપિયા વાળું કોથળું પીપી આવીને સરપંચ હમું બોલો સારું.
શું છે
આ ધોકો તો તો ઓમ પેહી ગયા છે તું મોય હમણાં ગફ લઈને હમણાં હાલ હાથ નેસો રાખ સરપંચ હમ હાલ લોબા કરે છે.
મારા હાલ હમણાં અવાજ નહીં કરવાનો. બાપ કોણ છે? બાપુ છે, સરપંચ નહીં બાપુ.
અમો વીસ રૂપિયાનું કોથળું પીપી કીધું હું બાપુ અલે અમે શું જવું પછી આયો છે ના તું પીના
શું છે
આયો છે ના પીન તું.
પેલા માર્યો પૂછ્યા હાલત હું એમ.
અલે આ મારે તો હક મારે તો પણ
શું છે
મારે તો હો મારે સરપંચ હમું છે ના બોલ્યો તું ઉભો રાખા
એટલે
હેઠો બેઠો જરાક ને એકડી જાય છે નકા ઉભો રાખું થોડી વાર રાખા ઊંઘી જા આમ.
એટલે બાપુ છે.
ના ના કદી પીવો ના કદી પીવો ના.
ઓ ઓ બાપા, ઓહો ઓ જા આ ઓ બાપા ઓ
આ સરપંચ શું નહીં બીજું કોઈ બોલછા કદી
નહીં બોલું કદી કદી નહીં બોલ બાપ, કદી નહીં બોલ ઓ બાપા. ઓહો.
ના ના પી પી ત્રીસ રૂપિયા વાળું ઉભા રહો ના મિનિટ છે નાખો છો.
વાહ જીજે ટુ.